નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. ઊમરેઠ નગરના 400 વર્ષ પુરાણા અમરેશ્ર્વર મહાદેવ મંદિર ખાતે ૩૩મોશ્રી હોમાત્મક લધુરૂદ્વ સંપન્ન. ઊમરેઠ નગરના 400 વર્ષ પ્રાચીન શ્રી અમરેશ્ર્વર મહાદેવના સાનિધ્યમાં પવિત્ર શ્રાવણ માસમાં દેવાધિદેવ મહાદેવની ઉપાસના પ્રસંગે ૩૩મો હોમાત્મક લધુરૂદ્વ સંપન્ન થયો. મુખ્ય યજમાન વારાહી ચોકના સ્વ. ભરતભાઈ શંકરલાલ દવે પરિવારની બે દીકરી તથા જમાઈઓ આ યજ્ઞમાં બેસી પિતાની ઈચ્છાઓ પૂર્ણ કરી હતી. યજ્ઞના મુખ્ય આચાર્ય શ્રી સ્નેહલભાઈ દવે દ્વારા વિધિ વિધાન મુજબ શાસ્ત્રોક્ત વિધિ રીતે યજ્ઞ કરાવ્યો હતો. આ પ્રસંગે સંતરામ મંદિરના મહંત પૂ ગણેશદાસજી મહારાજ તથા બ્રહ્માંકુમારી નીતાબેન હાજર રહી યજ્ઞની પૂર્ણાહુતિમાં સહકાર આપી શ્રીફળ હોમ્યું હતું. આ પ્રસંગે ઊમરેઠ નગરના અનેક સંસ્થાઓના પ્રમુખશ્રીઓ ઉપસ્થિત રહી ટ્રસ્ટીશ્રીઓ અને સુરેશભાઈ જોશીશ્રીને તેમના આ કાર્યક્રમની સફળતાના અભિનંદન આપ્યા હતા. સૌએ પ્રસાદી જમણવાર લઈ ધન્યતા અનુભવી હતી. રમેશચંદ્ર સી રાણા, પત્રકાર, ઉમરેઠ.